જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં?
તો આજે આપણે બનાવીશું, શું બનાવીશું આપણે?
આજે આપણે બનાવવાના છે ઘૂઘરા, તીખા ઘૂઘરા બનાવવાના છે. તો આપણે બટેટા બફાય છે બારા ચૂલે. આપણે ચટણી બનાવવા માટે લસણ શેપી લીધું છે અને આ લઈ લીધી છે આપણે ચટણી. આ છે લાજવાબ ચટણી. આજે આપણું મિક્સર બગડી ગયું એટલે આપણે આ ચટણીથી હલાવવું પડશે. તો છે આપણે મીઠાશ માટે ગોળ અને ખાટી આંબલી આપણે ગરમ પાણીમાં પલાળી મૂકી છે. તો હવે આપણે છે ને લોટ બાંધી લઈએ. તો આપણે લોટ પણ નીચે પડ્યો છે, મેંદાનો લોટ, અને આજે ફેરે આપણે છે ને રવો નાખવાનો છે. સરસ એકદમ ફરસા બને એટલા માટે રવો નાખીશું. તો આપણે થોડોક રવો લઈ લીધો છે અને મેંદાનો લોટ. મોણ માટે આપણે તેલ લઈ લીધું છે, મીઠું બધું લઈ લીધું છે. તો આપણે બાંધી લઈએ લોટ. સરસ મજાનો લોટ બાંધીને પછી આપણે ઘૂઘરા બનાવવાનું ચાલુ કરીએ. એકદમ તીખા અને સ્પાઈસી બનાવીશું આજે. તો લઈ લીધો છે આપણે મેંદાનો લોટ, લોટ બાંધવા માટે, અને એમાં નાખી દઈશું આપણે થોડોક રવો. અને આપણે હવે સરસ મજાનું મોણ દઈ દઈએ તેલનું. તો આપણે ઘૂઘરા બનાવવા માટે મોણ જરાક તેલ વધારે જ નાખવું પડે.
પછી આજે ખાશું જામનગરના ફેમસ ઘુઘરા.
તો જોઈ શકો છો મિત્રો, આપણો લોટ બંધાઈ ગયો છે સરસ મજાનો. તો આપણે લોટ બાંધ્યો છે, રોટલીનો હોય એવી રીતે આપણે એવો લોટ રાખ્યો છે. તો આપણે આમ ગોળ ગોળ પીંડો કરી અને ઢાંકી અને થોડીક વાર મૂકી દઈશું, એટલે આપણે જે માં રવો નાખ્યો એકદમ સરસ મજાનો લોટ ભેગું ભરી જાય. તો આપણે આ તપેલી ઢાંકી અને મૂકી દઈશું. તો જોઈ શકો છો મિત્રો, આપણી ખાટી આંબલી પણ સરસ મજાની પલળી ગઈ છે.
બાત કુછ સમજ ન આઈ.
તો બારા સિંગર આવી ગયા. ઘડીક વાર સિંગરને કે સાના માના રહ્યો, અમને વિડીયો બનાવવા દ્યો, મહેરબાની કરો.
બાત કુછ સમજ ન આઈ.
તો આપણે સોટલા આવી રીતે બધા કાઢી લઈશું. સરસ મજાની આપણી ચટણી બનાવવાની છે હજી. તો આપણે નાખી દેવાનું છે લસણ આંબલીમાં.
અને નાખી દઈશું ગોળ. તો સરસ મજાનું બધી વસ્તુ નાખી અને આપણે મિક્સ કરવાની છે. તીખાસ માટે આપણે લઈ લીધી છે ચટણી, લાલ મરચું પાવડર આવે ને, આપણે પછી નાખીશું. ગોળ ઓગળી જાય ને આપણે હાથ ઉપર નાખીશું તો આપણા હાથ બળશે. તો આપણે ગોળ ઓગળી જાય પછી આપણે ચટણી નાખીએ. તો હવે આપણે છે ને સગડી ચાલુ કરી અને ચટણી બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જો આ ગોળ હજી જરાક કઠણ હતા એટલે પીંડા, એટલે આપણે ગરમ મૂકીએ એટલે ઓગળી જાય અને આપણી ચટણી પણ તૈયાર થઈ જાય. તો સરસ મજાની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એ આપણે એક ઉકારો આવી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો જોઈ શકો છો, આપણી ચટણી એકદમ લાલ અને સ્પાઈસી બની છે. ઘૂઘરામાં આપણે ચટણી હજી લીલા મરચાંની હોય, પણ આપણે આજે લીલા મરચાંની ચટણી નથી બનાવવાની. લસણ, ખાટી આંબલી અને ગોળ એટલી વસ્તુની આજે આપણે ચટણી બનાવી છે. હવે કેવી બને આજ તો ખબર નથી કંઈ. તો આપણે એક ઉકારો આવી છે ત્યાં સુધી રહેવા દઈએ. તો હવે આપણે છે ને મસાલો બનાવી લઈએ. બટેટા અને વટાણા બફાઈ ગયા છે સરસ મજાના. આપણે લીલા વટાણા હતા એટલે વટાણા સરસ બફાઈ ગયા છે. તો હવે મસાલો તૈયાર કરી લઈએ. તો આપણે હળદર, થોડીક હળદર નાખી દઈએ અને મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. અને નાખવાનું છે મેઇન વસ્તુ, આપણે સરસ ઘૂઘરા બને એ માટે આપણે ગરમ મસાલો. તો આપણે ઘૂઘરામાં વધારે ગરમ મસાલો જ હોય. અને થોડુંક નાખીશું આપણે સંચર પાવડર. અને થોડીક આપણે નાખવાની છે ચટણી. અને થોડાક નાખવાના છે આપણે ચોખાના પૌવા. ચોખાના પૌવા નાખવાથી આપણે એકદમ મસાલો સરસ બને. તો આપણે મસાલો બનાવી લઈએ.
તો આપણે મસાલો બટેટાનો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો આપણે ઘૂઘરા બનાવવાનું ચાલુ કરી દઈએ. આપણે લોટ પણ સરસ થઈ ગયો છે અને આવી રીતે આપણે ઝીણકી ઝીણકી રોટલી વણી અને આપણે ઘૂઘરા બનાવીશું. તો આવી રીતે આપણે મસાલો ભરતા જવાનો છે અને આપણે ઘૂઘરાની કનારી વારવાની છે. તો આપણે આવી રીતે કનારી ઉપર પાણી થોડું થોડું લગાડી અને પછી કનારી વારીશું. તો આવી રીતે આપણે કાંગરી બનાવવાની છે સરસ મજાની. અને આપણે અહીંયા પાણી લગાડી અને આવી રીતે થોડીક વારી દેવાની. તો આવી રીતે આપણે બધા ઘૂઘરા બનાવી લઈએ. તો આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે અને તારવાનું પણ ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો, આપણા સરસ મજાના ઘૂઘરા.
જામનગરના ફેમસ ઘુઘરા. તો આજે આપણે દેશું પેટ ભરીને ખાશું.
હું દેશો
દેશું ચટણીને ઘૂઘરા.
તો એકદમ સરસ લાલ થઈ જાય ત્યાં સુધી આપણે પાકવા દેવાના છે. તો જોઈ શકો છો મિત્રો, આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે સરસ મજાના. તો બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા જમવા. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હા, તો કોઈ બોલતું નથી જના હેઠું ગાર્ડન મંડાણા તે.
ઘૂઘરા ખાવા મંડાઈ પડ્યા છે.
મસ્ત બન્યા એટલે.